બોટાદમાં બસો એકસઠ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને કીટ અર્પણ કરવામાં આવી છે.
રાજ્ય કક્ષાના કેન્દ્રીય મંત્રીના વરદ હસ્તે કેન્દ્રીય ભંડારણ નિગમ દ્વારા સીએસઆર કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક દિવ્યાંગજન સહાયતા સાધન વિતરણ કાર્યક્રમ બસો એકસઠ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને વિવિધ પ્રકારના ચારસો ઇઠ્યોતેર જેટલા સાધનોની સહાય આપવામાં આવી હતી. બોટાદ શહેરના ખસ રોડ ઉપર આવેલ મોડલ સ્કૂલ ખાતે કેન્દ્રીય ભંડારણ નિગમ દ્વારા સીએસઆર કાર્યક્રમ અંતર્ગત ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ ઉજ્જૈન દ્વારા આયોજિત નિઃશુલ્ક દિવ્યાંગજન સહાયતા સાધન વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્ય કક્ષાના ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના મંત્રી નીમુબેન બામણિયાના અધ્યક્ષ સ્થાને અને તેઓના વરદ હસ્તે કુલ બસો એકસઠ જેટલા લાભાર્થીઓને પાંત્રીસ પોઈન્ટ ચોપન લાખની કિંમતના કુલ ચારસો ઇઠ્યોતેર જેટલા સાધનો અને એસેસમેન્ટનું વિતરણ કરાયું હતું.
ભારત સરકારની એડીઆઈપી યોજના અંતર્ગત સમગ્ર બોટાદ અને ભાવનગર જિલ્લાનું એસેસમેન્ટ કરાવવામાં આવ્યું. આ એસેસમેન્ટમાં છવ્વીસ છવ્વીસો કરતાં પણ વધારે દિવ્યાંગોનું એસેસમેન્ટ થયું. ત્યારબાદ આજે બોટાદ ખાતે બસો ને એકસઠ જેટલા દિવ્યાંગ માટે આજે સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વ્હીલચેર છે, કાનના મશીનો છે, બે બ્રેઇલ કીટ છે. આમ જુદા જુદા પ્રકારના દિવ્યાંગજનોના પોતાની જરૂરિયાત મુજબ અને પોતાની સાઇઝ પ્રમાણે આ એડીઆઈપી કેમ્પ દ્વારા એ એને સાધનો આજે આપવામાં આવ્યા છે. બસો ને એકસઠ દિવ્યાંગજન એ બોટાદ તાલુકાના છે. એમને ચારસો કરતાં પણ વધારે જુદા જુદા પ્રકારના સાધનો આશરે પાંત્રીસ લાખ કરતાં પણ વધારે ખર્ચે આજે આ દિવ્યાંગજનોને આપવામાં આવ્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર વર્ગ, સમગ્ર લોકોનું જીવન બદલાય એ પ્રકારે અમારી સરકાર કામ કરી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં સરકારની અનેક યોજનાઓ જે દિવ્યાંગોના જીવનમાં પરિવર્તન લાવી છે. બસનો ફ્રી પાસ હોય કે એક હજાર રૂપિયાની સહાય હોય, આમ અનેક પ્રકારની યોજના દ્વારા આજે દિવ્યાંગોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. પેરા ઓલિમ્પિકમાં પણ જ્યારે મેડલ જીતીને ભારતના ભારત દેશનું નામ રોશન કર્યું ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમની મન કી બાતની અંદર પણ દિવ્યાંગજનોની આ સિદ્ધિને એણે પ્રશંસા કરી છે. આમ દિવ્યાંગજનોના જીવનમાં એક ખાસ પરિવર્તન અમારી સરકાર લાવી રહી છે.
દિવ્યાંગજનોને આ સાધન મળવાથી એના રોજિંદા જીવનની અંદર એમને સગવડ આવશે, સગવડ મળશે અને એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે ઘણીવાર બીજાને રાહ જોવી પડતી, પણ આજે વ્હીલચેર કે એને જે ટ્રાયસિકલ મળી છે એને લઈને કોઈ કચેરીના કામ કે પોતાના રોજિંદા કામમાં આ સાધન સહાય એને ખૂબ ઉપયોગી બનવાની છે. ત્યારે સર્વ દિવ્યાંગજનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એના જીવન ઉજ્જવળ ભવિષ્યમાં અને ઉજ્જવળ જીવનમાં આગળ વધે એની પણ શુભકામનાઓ કરું છું. આ કેમ્પની અંદર મારી સાથે અમારા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ મયુરભાઈ, અમારા નગરપાલિકાના મહા જિલ્લા નગરપાલિકાના પ્રમુખ જેઠીબેન, ઉપપ્રમુખ કનુભાઈ, અમારા મહામંત્રી રસિકભાઈ, અમારા મહામંત્રી ભૂપતભાઈ, આમ ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારી, કાર્યકર્તાઓ અને સમગ્ર તંત્ર દ્વારા ખૂબ સુંદર અને ભવ્ય આયોજન કર્યું છે. અને આ ભવ્ય આયોજનની અંદર આજે દિવ્યાંગોને સન્માનથી આ સાધન સહાય મળી રહી છે, ત્યારે દિવ્યાંગોને પણ ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છા.
જેમાં દિવ્યાંગજનો માટેની electric motorised tricycle, electric joystick wheelchair, સાદી tricycle wheelchair, C P wheelchair, hearing aid, walking stick, smart mobile phone, T L M kit જેવા કુલ ચારસો ઇઠ્યોતેર જેટલા વિવિધ સાધનોની સહાય અર્પણ કરાઈ છે. જેમાં દિવ્યાંગજનોની એસેસમેન્ટને અનુરૂપ દિવ્યાંગતામાં મદદરૂપ થઈ શકે તે હેતુથી આ સામાન્ય જીવન સારી રીતે જીવી શકે તેમજ રોજબરોજની પ્રવૃત્તિ કરવામાં મદદરૂપ થઈ શકે તે માટે આ કીટોનું વિતરણ કરાયું હતું. ત્યારે દિવ્યાંગજન લાભાર્થીઓએ પણ આ સહાય થકી જીવન જીવવામાં મદદરૂપ થશે તેવી ખુશી વ્યક્ત કરતા તંત્ર અને મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
તમારો પરિચય, શું નામ તમારું?
મારો પરિચય કરશનદાસ.
તમે આજે એક કાર્યક્રમમાં આવ્યા છો, શું માટે આવ્યા છો?
હું અહીંયા કણે મદદ માટે આવ્યો છું.
શું મદદ?
મને કીધું હતું, મને ઘરે હું સૂતો હતો, મને ફોન આવેલો, બોલાવીને બોલાવીને મને મદદ કરેલી કે સાયકલ આપશે તમને.
શું ફોન? શું
અને ઘરે હું મૂંઝાયેલો હતો અને હું વિકલાંગ છું, મારાથી હલાતું નથી, ચલાતું નથી. તો સાયકલ મને આપે, એની અંદર કોઈ મારે ધંધો કરવો હોય તો હું કરી શકું, મારો રોજગાર હલાવી શકું. હું રોજ બેરોજગાર છું અત્યારે. એ હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ પ્રોગ્રામ છે અહીં કણે હું પ્રોગ્રામમાં આવ્યો છું, પ્રોગ્રામમાં બોલાવેલો મને.
આનાથી ફાયદો કેટલો લે
ફાયદો મને સાહેબ હોય સો ટકા.
આ આ કાર્ય
ધંધો ધંધો કરીએ એટલે રે જ ને.
તમને સાયકલ મળી, ખરેખર કેટલું કેટલો આનંદ?
હા, આનંદ એટલે અદ્ભુત, બહુ ખુશ છું.
પહેલાં સાયકલ નહોતી ત્યારે હાલવા ચાલવામાં તકલીફ પડતી,
તારે બહુ જ તકલીફ એમ ક્યાંક પૈસા પાણી જવું હોય તો મારે અહીંયા આમ જવું હોય તો કોઈને કહેવું પડે, આ મારે કોઈને કહેવું ન પડે.
સાયકલ.
થકી તમને મદદ ને રોજગારી બેય મળશે.
હા, બે બે મળે.
શું શું તમને ફાયદા થશે?
આની અંદર જો કોઈ વટાણા, શિંગદાણા એ હું વેચી શકું, વેચવું હોય તો બરાબર, જો કોઈ મને મદદ કરે એટલે. પછી બીજા નંબરે હું કોઈ જાઉં બાથરૂમ, સંડાસ, પાણી, આ તે હરી ફરી શકું. મને એનાથી બહુ સહાય મળે.
તો આ સહાયથી ખૂબ તમે સંતોષકારક.
હા, ખૂબ સંતોષકારક.
સરકારને, તંત્રને શું કહેશો આ તકે?
ધન્યવાદ, ધન્યવાદ આપું એને કે આવું અમારા વિકલાંગ ભાઈઓની હજી મદદ કરતા રહીએ આગળ, બરાબર. ખૂબ ખૂબ આભાર.
તો લાભાર્થીઓ જણાવ્યું હતું કે રોજબરોજની જીવનમાં સરળતા રહેવાની સાથે તેઓને અવરજવર અને વ્યવસાયિક મદદ પણ થઈ શકશે, તેની ખુશી વ્યક્ત કરતા તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. કેન્દ્રીય મંત્રીએ પર કેન્દ્ર અને રાજ્ય સરકારની દિવ્યાંગજનો માટેની વિવિધ યોજનાઓ લાભદાયી હોવાના કારણે લાભાર્થીઓને ફાયદો થશે તેવું જણાવતા સૌ લાભાર્થીઓએ શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં કેન્દ્રીય, રાજ્ય કક્ષાના ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના મંત્રી નીમુબેન બાંભણિયા, બોટાદ કલેક્ટર ડોક્ટર જેન્સી રોય, બોટાદ જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુઢાણિયા, બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ, બોટાદ નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને એમના પરિવારજનો સાથે જિલ્લાના લોકો કાર્યક્રમમાં જોડાયા હતા.
પરિચય આપનો બેન.
મધુબેન કાંતિભાઈ ખોખર.
મધુબેન, આપ આ કાર્યક્રમમાં આવ્યો છે, શું કાર્યક્રમ છે અને કઈ રીતે તમે આવ્યા?
નિઃશુલ્ક દિવ્યાંગ સહાય સાધન સાધન વિતરણનો પ્રસંગ છે અને નીમુબેનનો ખૂબ ખૂબ આભાર, સરકારનો ખૂબ ખૂબ આભાર. હું બંને પગે અપંગ છું, દિવ્યાંગ છું. મને આ વ્હીલચેર મળી હતી તે બદલ હું ખૂબ મારું પોતાનું જીવન જાતે જ ગુજારી શકીશ, એક સ્થળેથી બીજા સ્થળે જઈ શકીશ, તે બદલ ખૂબ ખૂબ આભાર. સરકારનો ખૂબ ખૂબ આભાર, નીમુબેનનો પણ ખૂબ ખૂબ આભાર.